નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Baroda Cricket Association દ્વારા ગત વર્ષના તેમના પરફોર્મન્સ અને તેમના ખેલાડીઓએ મેળવેલી સિદ્ધિઓની જાણકારી આપવા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં ઓરમુખ પ્રણવ અમીન અને શીતલ મહેતા સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. બરોડા ક્રિકેટ એસોસિએશનના ઓરમુખ પ્રણવ અમીને પત્રકાર પરિષદમાં પત્રકારોને બીસીએના ખેલાડીઓએ બે હજાર ત્રેવીસ ચોવીસની સિઝનના પ્રદર્શન વિશે તેમજ નવી સિઝન બે હજાર ચોવીસ માટે આયોજિત પ્રવૃત્તિઓના વિશે માહિતી આપી હતી. જણાવ્યું હતું કે Vadodara ના ખેલાડીઓએ શ્રેષ્ઠ પ્રદર્શન કરી નોકઆઉટ અને ક્વોલિફાઇંગ રાઉન્ડ સુધી પહોંચ્યા છે. Vadodara ના હાર્દિક પંડ્યા, યસ્તિકા ભાટિયા અને રાધા યાદવ ભારત તરફથી રમી રહ્યા છે. હાર્દિક પંડ્યા, કૃણાલ પંડ્યા, શિવાલિક શર્મા અને આકાશ સિંહની વિવિધ આઈપીએલ ટીમોમાં રમે છે. બીસીએનું પોતાનું કોટંબી સ્ટેડિયમનું બાંધકામ પૂર્ણ થઈ ગયું છે, ત્યારે હવે આગામી પચીસમી એપ્રિલ બે હજાર ચોવીસથી કોટંબી ખાતે અંડર ફોર્ટીન અને અંડર સિક્સટીન છોકરાઓ, અંડર ફિફ્ટીન અને અંડર નાઇન્ટીન છોકરીઓ માટે સમર કેમ્પ યોજવામાં આવી રહ્યો છે.
We had a Apex Committee ની meeting હતી B C A ની. We have decided to go ahead with our own Premier League tournament. Premier League બીજી સ્ટેટ એસોસિએશન્સ બી કરે છે. This will be like our own Premier League. અમે પાંચ ટીમોની પ્રીમિયર લીગ કરવાના છે, સપ્ટેમ્બરમાં રમશું. This is as per B C C I rules. બીજી સ્ટેટ એસોસિએશન્સ બી કરે છે. આનો ફાયદો શું થશે કે lot of the Baroda players will get an opportunity કે એ ટી ટ્વેન્ટી રમી શકે. This will be broadcast nationally and and on O T T, અને જેવું બ્રોડકાસ્ટ થાય, so people get an opportunity, talent scouts will pick up and it will improve the cricketing in Baroda. So we will start with the franchisee model first. આખું state association will uh, manage the tournament અને પછી અમે ટીમ્સને બે વર્ષ પછી, બે બે કે ત્રણ વર્ષ પછી, જેવું ટુર્નામેન્ટ સ્ટાર્ટ થાય ત્યારે વેચી દઈશું. આજે અમે ભેગા થયા છે, બીસીએની એપેક્સ કમિટી હતી. એમાં we have decided to have our own Premier League tournament. અમુક બીજા state associations have been holding it for a few years. આમાં ફાયદો શું થશે કે it will benefit the players of B C A કે ટુર્નામેન્ટ લાઈક this અને એ નેશનલી બ્રોડકાસ્ટ થશે O T T as well as T V પર. એટલે આ players will get a choice, get a chance to be selected for I P L and other opportunities. એટલે ઘણો ઘણો ફાયદો થશે બીસીએને. અમે આ ટુર્નામેન્ટ રાખવાના છે as per the B C C I rules and regulations અને એ વિન્ડો જે આપી છે બીસીસીઆઈની, તો અમે પંદર દિવસનો ટુર્નામેન્ટ છે, લગભગ સપ્ટેમ્બર ફર્સ્ટ ટુ ફિફ્ટીન સુધી અમે કરશું. પાંચ ટીમો હશે જે સ્ટેટ એસોસિએશન will run. અમે ચલાવીશું પહેલાં બે ત્રણ વર્ષ માટે and we are going to get sponsors for each of the teams who can get get the name the teams અને એ લોકોનું સ્પોન્સરશિપ મળી શકે. આ ચોવીસ મેચીસ બધા રમશે અને સપ્ટેમ્બરમાં રમવાનું છે. We will play this at Kotambi Stadium in September, so this will be very positive for Baroda cricket અને ઘણો ફાયદો અમને થશે.
સર, Vadodara વાસીઓ છેલ્લા ઘણા સમયથી આપણા સ્ટેડિયમની રાહ જોઈ રહ્યા છે. તમે બે હજાર ત્રેવીસના એન્ડ સુધીમાં કીધું હતું કે થઈ જશે, હજી સુધી સ્ટેડિયમ થયું નથી.
યા, સ્ટેડિયમ તૈયાર થઈ ગયું છે. એકચ્યુઅલી આ સ્ટેડિયમ કમ્પ્લીટલી તૈયાર થઈ ગયું છે. આપણે રણજી ટ્રોફી મેચ બી ત્યાં રમેલા, બીસીસીઆઈની અમુક ટુર્નામેન્ટ્સ બી થયેલી.
અહીંયા ખાલી એક વસ્તુ બાકી છે કે સરકારે કહ્યું છે કે ત્રીસ મીટરનો રસ્તો હોવો જોઈએ.
હા,
તમે સરકાર સાથે વાત કરીએ છીએ તે રસ્તો થઈ શકે and we are working with them. જેવું એ થઈ જાય, we will get the necessary go ahead, but then we can host an international match.
રસ્તાનું સ્ટેટસ શું છે સર?
અચ્છા અચ્છા પ્રણવભાઈ પ્રણવભાઈ એક મિનિટ.
એનું સ્ટેટસ શું છે?
સ્ટેટસ આ ફાઇલ ગવર્મેન્ટ પર માં છે.
અચ્છા પ્રણવભાઈ, તમે છો ત્યાં સુધીમાં રસ્તો બની જશે કે પછી તમે જશો પછી તેરી બી ચૂપ ને મેરી બી ચૂપ, એટલે પછી જતું
ઓકે, ક્યાં?
ના ના ના, મારો ના I think ના ના મારો મારો
રહેવું ને બે હજાર પચીસ લગી match આવે એવો કોઈ અણસાર અત્યારે નથી જણાતા.
અમારી ઈચ્છા શું છે?
અમારે અમારી ઈચ્છા મોટી નથી થઈ ગઈ,
અમારી ઈચ્છા બે હજાર ત્રેવીસની હતી, પણ હજી
ના
ઈચ્છા મોટી નથી થઈ ગઈ હેતલભાઈ.
મળ્યું નથી.
ના, સો મારો ગોલ છે to finish it off. Hopefully હમણાં નેક્સ્ટ બે ત્રણ મહિનામાં થઈ શકે. I am working with the government, એ સીએમના ઓફિસમાં છે. We trying to work with our local politicians plus the C M's office to get the permission for the road.
આ વખતે તો આઈપીએલ નહીં મળી Vadodara ને, ક્યારે મળે?
આઈપીએલ તો શું, સપોઝ આપણી પરમિશન હોત તો બી આઈપીએલ આપણી પાસે નથી. It's up to the franchises. ફ્રેન્ચાઇઝીસને આવો તો ઇન્ટરનેશનલ બીસીસીઆઈની લાઇનમાં આપશે.
તો ઇન્ટરનેશનલ મેચીસ
એકવાર આપણી પરમિશન આવી જાય, then B C C I, we will be in that line and we will ask them for a match.
ક્યાં સુધી Vadodara ને આટલા વર્ષો પછી ઇન્ટરનેશનલ મેચ મળશે? ક્યાં?
જેવું રસ્તો થશે પછી મળશે.
તો બી કેટલો ટાઈમ લાગી શકે?
હોપફુલી રસ્તો થઈ નેક્સ્ટ બે ત્રણ મહિનામાં થાય, then we will approach B C C I for inspection અને we will be in બીસીસીઆઈના ક્યુમાં. પછી બીસીસીઆઈ ઉપર છે જ્યારે આપે.
ગ્રાઉન્ડ કમ્પ્લીટલી રેડી છે stadium?
Ground completely ready, ground બીજું ગ્રાઉન્ડ બી કમ્પ્લીટલી રેડી છે, જીમ તૈયાર છે, રણજી ટ્રોફી મેચ રમી લીધી છે ત્યાં, બીસીસીઆઈની વિમેન્સ ટુર્નામેન્ટ ત્યાં રમી લીધું છે, તો બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બધું ફૂલ તૈયાર છે.
રણજી તો રમી ગયા.